નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Visnagar આદર્શ વિદ્યાલયથી મહેસાણા તરફ જતા રોડને હમણાં જ નવો બનાવવામાં આવ્યો છે, જેના બાજુમાં જ નવીન ફૂટપાથ પણ બનાવવામાં આવી છે, જેને લઈને પ્રજાજનોમાં એક અલગ જ ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. અને વાહન ચાલકો પણ જે ઘણા સમયથી તકલીફનો સામનો કરી રહ્યા હતા તે તકલીફ પણ દૂર થવા પામી છે. પરંતુ કેટલાક લોકો પોતાના સ્વાર્થ ખાતર સરકારી તંત્રએ બનાવેલા કામ ઉપર પાણી ફેરવતા હોય તેવી ચર્ચાઓ ટોપ ઓફ the town બની છે. ફૂટપાથ ઉપર એક જાહેરાતનું બોર્ડ લગાવવામાં આવ્યું છે, જે તદ્દન અયોગ્ય હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. પોતાના સ્વાર્થ માટે સરકારને નુકસાન કરવું એ કેટલું યોગ્ય? ફૂટપાથ ઉપર એક જાહેરાતનું બોર્ડ લગાવવામાં આવ્યું છે, જે ફૂટપાથને ખોદીને અંદરથી બ્લોક નીકાળીને અંદર એક લાકડાનો દંડો ફસાવીને આ બોર્ડ લગાવવામાં આવ્યું છે, જે એક જાહેરાતનું બોર્ડ છે. તો શું તંત્ર આ બાબતે પરમિશન આપી હશે તેવા સવાલો આમ જનતાઓમાં થઈ રહ્યા છે. સાથે સાથે આ જાહેરાતનું બોર્ડ લગાવનાર હોય પાલિકા તંત્રની કે અન્ય કોઈની પરમિશન લીધી હશે કે નહીં? વધુમાં જણાવીએ તો નવો ફૂટપાથ ખોદીને આવી રીતે પોતાના હિત માટે સરકારને નુકસાન કરી પોતાનો પ્રસાર પ્રચાર કરવો કેટલો યોગ્ય? શું હવે તંત્ર દ્વારા આ બોર્ડ લગાવનાર સામે યોગ્ય પગલાં લેવામાં આવશે કે કેમ? અને આ ફૂટપાથને નુકસાન કરવાનો ખર્ચ વસૂલ કરવામાં આવશે કે કેમ? કે પછી તંત્ર ચૂપ રહીને તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવું કાર્ય કરશે, જેવી ચર્ચાઓ ટોપ ઓફ the town બની રહી છે.